અબડાસા તાલુકાના હેરિટેજ વિલેજ તેરા ખાતે શ્રી શીતળા માતાજીનો મેળો યોજાયો, જેમાં અબડાસા તાલુકાના અને આજુબાજુના ગામના લોકો શીતળા માતાજીના દર્શનાર્થે તેમજ મેળાની મોજ માણવા માટે તેરા પહોંચ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ શીતળા માતા મેળા સમિતિ દ્વારા ભવ્ય મેળોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાસ્તો, ઠંડા પીણા, રમકડા સહિતની જુદા જુદા સ્ટોલવાળા ધંધાર્થી આવ્યા હતા. જેમાં સવારના ભવ્ય મેળો અને બપોર બાદ બખ માલખડો યોજાયો હતો. મેળામાં ભાનુશાલી લક્ષ્મીદાસ, ભાનુશાલી વલ્લભદાસ, શંકરલાલ ભાનુશાલી, પ્રવીણભાઈ ઉર્ફે ગભુ શેઠ, દેવજી વઘારામ વેપારી મંડળના પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગોર, માજી સરપંચ આદમભાઈ લોગરા, ઉપસરપંચ જોમાભાઈ કોહલી દ્વારા બખ લમખડાના વિજેતાઓને ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ખાસ મુંબઈ, વાપી, વલસાડથી ભાનુશાલી સમાજના આગેવાનો પણ આ મેળાની મોજ માણવા માટે માદરે વતન પહોંચ્યા હતા. રમેશ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
આજે શીતલા માતાજીનો મેળો ભરાણો હતો. એની અંદર મખ બલાખડો અને ધાર્મિક પૂજા વિધિ કરી અને મખ મલાખડાની શરૂઆત કરવામાં આવી હતી. ગામના આગેવાન શ્રી માજી સરપંચ આદમભાઈ, તાલુકા પંચાયત સદસ્ય શ્રી આદમ અબ્બાસભાઈ તથા તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતના ચેરમેન હરેશભાઈ તથા ગામના સર્વે સભ્યો અને મુંબઈથી પધારેલા ભાનુશાલી સમાજના 250થી 300 ભાઈઓ આવ્યા હતા અહીંયા આજે મેળાનો ઉત્સવ મનાવવા. અને તેરા ગામે હર વર્ષે આવો જ મેળો ભરાય છે અને ભાઈચારાથી સૈમા મંદિરનો મેળો હોય કે શીતલા માતાજીનો મેળો હોય તો અમારે બે મેળા એક ઐતિહાસિક મેળા છે અને તેરાની અંદર હરહંમેશ ભાઈચારો રહે અને વધારે થાય એવી ભાવના. જય શીતલામાં.